રંગીલો મારો ઢોલના ઢોલના વે.
રक्त पुष्प गलमाला, रक्त पुष्प गलमाला, कंठन पर साजे। मैया जय अम्बे गौरी, हे हरिवाहन राजत खड़ग खपर धारी।
તો અત્યારે હાલ જે કહેવાય છે, મારે કપડા મેચિંગ કરવા છે, દલડા મેચિંગ કરવા છે, એવા ત્રણ કપલ અત્યારે અમે ગ્રુપમાંથી એક જે સારા ગરબા ગાતા હતા એવા ગ્રુપમાંથી અત્યારે એમને અહીંયા લાવે છીએ અને અત્યારે ખાસ એ પ્રકારનું ઇન્ટરવ્યુ લઈ રહ્યા છીએ. શું કહેશો, કેવી મજા આવી?
જોરદાર.
અને આપણું શુભ નામ?
દીપ.
દીપભાઈ, ક્યાંથી આવો છો?
આપણે અમદાવાદથી જ છું.
અમદાવાદથી જ છો?
હા,
ઓકે. તમે મેચિંગમાં જ છો?
એકદમ.
અમને બહુ આનંદ થયો. સાથે બીજું પણ કપલ મેચિંગમાં જ છે. શું કહેશો, કેવું લાગે છે?
બહુ મજા આવી છે.
તમે અમને બહુ ધ્યાન રાખો છો.
રાખવી પડે.
તમે પણ રાખો છો ને?
હા હા,
ઓકે, તો તમારી જુગલ જોડી સલામત રહે એવા મા અંબાને આશીર્વાદ છે. અને આજે તમને આ કાર્યક્રમ કેવો લાગ્યો?
बहुत સારું.
બહુ સારું લાગ્યું. કેના વતની છો?
સોરી?
કહાં સે હો?
मैं રાજસ્થાન से.
રાજસ્થાન છે, ઓકે. મેરે કો લગા સર. તો આપણી સાથે જોઈ રહ્યા છો મેચિંગ મેચિંગ, આ થોડું મેચિંગ છે પણ છે કોન્ટ્રાસ્ટ છે છે થોડું છે. શું કહેશો બે શબ્દો? ક્યાંના છો આપ રહેવાસી?
અમદાવાદ.
અમદાવાદના છો કે શું અભ્યાસ કરો છો કે જોબ કરો છો?
બિઝનેસ.
બિઝનેસ કરો છો. કયા રીતે?
ટેક્સટાઇલ.
ટેક્સટાઇલ બિઝનેસમાં છો કે શું નામ આપનું?
આશીષ.
આશીષભાઈ, ઓકે. આપના ધર્મપત્નીનું નામ? સોરી સોરી, તો આ આ પાછો રોંગ નંબર લાગ્યો, સોરી.
ધર્મપત્ની નથી,
શું સંબંધ છે આપના? રિલેટિવ છે?
ફ્રેન્ડ છે મારો, ફ્રેન્ડ છે.
ફ્રેન્ડ છે. ઓકે, ફ્રેન્ડ છે. ઓકે ઓકે, નો પ્રોબ્લેમ. એ બધું રહેવાનું હવે ઇન ફ્યુચર. આગળની વાત છે, આગળની વાત છે, આગળની વાત છે ભાઈ, આગળની વાત છે એમ કરીને આપણે બતાવી. બોલો અંબે માત કી સોરી. મારા રમઝટની રતાવડી ગ્રુપની જય હો. એ મારા ભાઈઓ, બુનોની, એ મારા પૈણના વટાની. ખરેખર આજે મજા આવી ગઈ છે. અને અત્યારે આ જોઈ રહ્યા છો, આ પરિવાર જે કહેવાય છે ગ્રુપ સાથે અહીં આવ્યો છે. અને કેવું તમને કેવું લાગે છે?
બહુ મજા આવે છે.
બધાને મજા આવે છે? નહીં ભાઈ, ભાઈઓ નહીં નહીં, મેં ખાલી બહેનોને પૂછ્યું છે. આ અમારા ભાઈઓ બહુ ઉતાવળ કરી રહ્યા છે.
નહીં, બહેનોની મજા આવે તો ભાઈઓને મજા આવે.
યસ, તો તમને મજા આવે છે?
બહુ મજા આવે છે.
કેટલા સમયથી ડાન્સ ક્લાસ શીખતા હતા?
ત્રણ વર્ષ.
તમે આ લોકોને શીખવાડે છે? શીખવાડે? તમને બધાને મોજે મોજ, કેવી મોજ, બોલો રંગ તાળી,
જોરદાર વાળી.
મને બીજી વાર મને નહીં બોલાતું.
રમઝટની રંગતાળી, રમઝટની રંગતાળી ગ્રુપ, IT group આપણી સાથે જોડાયું હતું. અને શું કહેશો આપના બે શબ્દ, આપણું શુભ નામ?
ખૂબ સારું આયોજન કર્યું છે અહીંયા
તમારું નામ છે?
નામ બોલો, આવડું મોટું નામ
આયોજન બધું સારું છે ને?
અને સરકારે જે રીતે પરમિશન આપી છે સવાર સુધી.
બધું સારું. નહીં નહીં, સવાર સુધી ક્યાં આપી છે?
તમારું નામ આલો, તમારું નામ ભાઈ.
મારું નામ તો IT park solution છે.
તમારી કંપનીનું નહીં સર, તમારું નામ આપો.
અમારું નામ છે હાર્દિક પટેલ.
હાર્દિકભાઈ પટેલ પાટીદાર. વાહ વાહ, હાર્દિકભાઈ પટેલ, વાહ વાહ. આપનું શુભ નામ સાહેબ?
પ્રેમાંગ વાઘેલા.
પ્રેમાનંદભાઈ વાઘેલા.
પ્રેમાંગ, પ્રેમાંગ.
પ્રેમાંગ, તમે કેટલો પ્રેમ કરો છો?
હું તો બહુ પ્રેમ કરું છું મારી મારી ઘરવાળીને.
કોને કોને?
ઘરવાળી બાજુ વળીને કપડા મેચિંગ કરે, કપડા મેચિંગ કરે કરો?
ને ઘરવાળીને. હું હું એકલો જ આવ્યો છું આજે.
એકલા આવો છો? ઓકે, તો ફરી પરિવાર સાથે આવો. અમારું બી ઇન્ડિયા પ્લેટફોર્મ જોતા રહેશો જીટીપીએલ ટુ સેવન્ટી ફોર ઉપર. શું કહેશો સાહેબ, આપણે તમારા બેના કપડા મેચિંગ થાય છે?
ભાઈઓ છીએ.
શું વાત,
ઘરવાળો ઘેર મૂકીને આ ભૈયા આવ્યા છીએ.
બે ભાઈઓ આયા છે. લો, ઘરવાળાને ઘરે, ભાભી ઘરે ટીવી પર જોજો હો તમે આ બે ભાઈઓને, એ પણ સાંજે સાડા ચાર વાગે. ઓકે, બીજું તમારે શું કહેશો તમે? તમારું ખરેખર ડ્રેસ કોડ સારો છે? કેટલા સમયથી તૈયારીઓ કરતા હતા?
બે મહિનાથી ઘરના કંટાળી ગયા અમારાથી, એટલી તૈયારી કરી અમે.
એવું છે? તમે આ કાનમાં કાચ લગાવ્યા છે, મસ્ત લાગે છે.
સરસ લાગે છે ને?
તો એમને વર આમાં મોઢું જોઈને તૈયાર થયા છે.
ખરેખર શું બધું
એમને વર આમાં મોઢું મૂકીને તૈયાર, આમ આમ રાખો માઇક, એમનામાં મૂકીને તૈયાર થયા છે.
એવું છે? તો આપણે એક વખત ખાલી બતાવો ને અમારે. આ શું વાત છે ભાઈ, ભાઈ આ ખરેખર વાત સાચી છે? સાચી છે. તમે એટલા મીન્સ કે એમને કંટ્રોલમાં અહીંયા જ જોવાનું એવું છે?
ના ના ના, કંટ્રોલમાં રહ્યા આજકાલના છોકરાઓ લાગે છે તમને અહીંયા કંટ્રોલમાં રહ્યા બધા?
છે અત્યારે હાજર છે?
હાસ તો હાજર જ છે.
ક્યાં છે બતાવો?
જો એટલે જ.
ઓ શું વાત છે, આવો ને તમે પણ કપડા મેચિંગ કરો ને. ભાભી શું કહી રહ્યા છે અમારા બેન? એવું કે છે હા હવે મેચિંગ બરાબર છે ભાઈ. હા.
નીરવ,
નીરવભાઈ, આખું નામ?
નીરવ પટેલ,
Niravbhai Patel, Patidar group. Okay, good good. ક્યાંના વતની છો આપ સાહેબ?
માણાવદર, સૌરાષ્ટ્ર.
માણાવદર, સૌરાષ્ટ્ર. શું વાત છે ભાઈ, ભાઈ મારી સૌરાષ્ટ્રની એ મારા જલારામ બાપુની ખરેખર આજે મોજ કરાઈ. અને આવા જો ખેલૈયાઓ અમારા બી ઇન્ડિયા પ્લેટફોર્મ આવે તો અમને બહુ આનંદ થાય. આપ તમામ ગ્રુપ મિત્રોનો હું ખૂબ ખૂબ આભારી છું.
નમસ્કાર, અત્યારે આપણી સાથે ખેલૈયા અત્યારે અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે. તમારું જે કપડા મેચિંગ જબરજસ્ત ડ્રેસ કોડ છે તમારો, એકદમ ચૂંટણી.
Thank you.
આપનું શુભ નામ શું છે?
મારું ભવંતી.
ભવંતી, ઓકે. ક્યાંના રહેવાસી છો?
અમે જુનાગઢ.
જુનાગઢ, શું વાત છે, વાત વાત. સૌરાષ્ટ્રથી તમે ગીર જુનાગઢ જિલ્લાથી અહીંયા આવો છો.
યા.
ગરબામાં જે કહેવાય છે કે એક સમયની ખાસ બે મિત્રો, જે બેનપણી કહેવાય આપણી ભાષામાં, બે બેનપણીઓ ભેગી થઈ છે. શું નામ છે આપનું?
ધ્રુવી આચાર્ય.
ઓકે, આપનું નામ?
પટેલ ફેરી.
કેટલા સમયથી ખાસ ફ્રેન્ડ છો?
અમે સાત વર્ષથી.
સાત વર્ષથી, એટલે જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારથી?
ત્યારથી. બીએસસી કરી, એમએસસી કરી, અત્યારે નોકરી બી જોડે જ કરીએ છીએ.
એવું છે, શું વાત છે, વાહ ભાઈ, તમારો પ્રેમ.
નર્સિંગ કરીએ છીએ અમે લોકો.
નર્સિંગ કરો છો, ઓકે. અને ક્યાં રહેવાનું આપણે?
નરોડા.
નરોડાથી અહીંયા આવો છો એસી હાઈવે. આપણ શાસ્ત્રીનગર.
શાસ્ત્રીનગર. એ તો અહીંયા જ છે.
એટલે બંને છેડા અલગ અલગ છે પણ મન એક છે તમારું, હે, બરાબર છે?
મન એક છે.
ઓકે, કપડા મેચિંગ કેમ નથી આજે?
સો ટકા. દલડા મેચિંગ છે, ભલે કપડા મેચિંગ.
દલડા દલડા વાત થઈ. બંને બેનપણીઓ સાત વર્ષથી છે, બંનેના કપડા મેચિંગ નથી પણ દલડા મેચિંગ છે. અને સાથે પણ આપણા એક મિત્ર આયા છે. શું કહેશો, આજે કેવું લાગ્યું તમને?
બસ બસ, મજા આવી ગાવાની.
અને કપડા મેચિંગ?
ના, એ we are friend.
Friend છો, ઓકે ઓકે, મિત્રો, ઓકે.
યા.
હા, તમારા હસબન્ડ છે, ઓકે. શું નામ આપનું? શું નામ?
કેયુર પટેલ.
કેવું ભાઈ, આ બે બેનપણીઓ વિશે બે શબ્દો શું કહેશો?
શબ્દો તો કઈ કહેવા જેવા જ નહીં ને, બે જણના ભેગા કર્યા જેવા જ નહીં.
એવું છે, ભેગા કરવાનું બહુ વાત છે.
હા હા.
અને આપણી સાથે બીજા પણ એક જોડાય છે. શું કહેશો, કેવું લાગ્યું તમને?
આ કિંજલ દવે છે અમારા.
સરસ.
ઓકે, કિંજલ, હા, યસ યસ, થોડો ફેસ આવે છે કિંજલ દવે, સો ટકા.
લુક લાઈક કિંજલ દવે. આવે જ છે.
શું કહેશો બે શબ્દો?
બસ, અહીંયા મજા આવી.
આ કિંજલ દવે આટલા બધા ગરબા ગાય છે, તમે ગાઓ છો ગરબો? નહીં ફાવે?
ગાવો જોઈએ ને.
ઓકે, ગરબા ગાતા ફાવે છે? કેટલા સ્ટેપ આવડે છે?
આવડે, ચાર પાંચ તો આવડે જ છે.
ચાર પાંચ સ્ટેપ આવડે છે. ઓકે, આ નવરાત્રીની તૈયારીઓ કેટલા સમયથી કરતા હતા?
Last fifteen days.
એવું છે, ઓકે, ધન્યવાદ. તો છે ગરબા રમવાના છે, શ્રાવણ ફાગણ આયો, ભાઈ ભાઈ ભાઈ, વાહ વાહ. જુઓ, આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો, આપણે બતાવીશ કે જે કહેવાય છે કેટલો અતિ ભારે શોખ છે. એક બાલિકા પણ છે. શું નામ છે બેટા તારું?
દીવા.
શું નામ છે? લીવા.
દીવા દીવા.
લીવા જાગે છે કે સુઈ ગઈ?
મમ્મા.
જાગે છે અને શરમાઈ પણ ગઈ છે. ઓકે, ધન્યવાદ. નાના નાના બાળકો પણ અત્યારે હાલ જે કહેવાય છે માંગલ્ય વાટિકા ખાતે અત્યારે આવ્યા છે. તમને તો બહુ જબરજસ્ત શોખ લાગે છે.
મને બહુ શોખ છે, હું ગાંધીધામથી આવી છું.
કચ્છ નહીં દેખાતો, કુછ નહીં
કુછ કચ્છ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
અચ્છા, શું નામ છે આપણું? શુભ નામ?
કરુણા, કરુણા જાંગીર.
કરુણા જાગીર, આપ કચ્છથી અહીંયા અમદાવાદ?
હા, મારો પિયર છે અહીંયા અને ગામડા મારો સાસરિયો છે.
સાસરી, તો સાસરીમાંથી પિયરમાં મેડમ શ્રી આવે છે અને મોજ કરવા આવે છે.
મોજ મોજ કરવા આવી છું, મોજ કરવા આવી છું.
નવ દિવસ મોજ કરવાની છે ને અહીંયા?
નવ દિવસ તો નથી કરવાની, ચાર દિવસ કરવાની છે. પછી ત્યાં બી મજા લેવાના, કચ્છના બી તો મજા લેવાના ને.
ઓકે, એવું છે, કચ્છના પણ મજા લેવાના તો અહીંયા પણ મજા લેવાના. આપનું શુભ નામ?
તાન્યા ગુપ્તા.
તાનિયાબેન, ક્યાંથી આવો છો?
અહીંયાથી જ, અમદાવાદી, નવા વાડજ.
અહીંયાથી કયા વિસ્તારમાંથી આવો છો? નવાવાડાથી આવો છો. કેવું લાગ્યું આજનું વાતાવરણ?
બસ સુપર, બહુ મજા આવી.
સુપર લાગ્યું છે. ઓકે, આપણી સાથે બીજા પણ દર્શક મિત્ર જોડાયા છે. તમારા ઝુમકા ગીરા રે એના વિશે બે શબ્દો શું કહેશો? કોની પસંદના ઝુમકા અથવા તમને કઈ રીતે આમ આઈડિયા એમ ખાલી?
झुमका गिरा रे बरेली के बाजार में, झुमका गिरा रे.
તાલિયા તાલિયા.
હિના શર્મા.
સોરી, હિના શર્મા, ક્યાંથી છો?
હિના શર્મા, બરોડા.
પેલો બરોડા. ઓ, શું વાત! આમ બરોડાથી લોકો અમદાવાદ તરફ નવરાત્રી માટે આવી રહ્યા છે. શું કેવું રહ્યું આજે અમદાવાદમાં? તમને બરોડાની નવરાત્રી ગમે કે અમદાવાદની?
બહુ જ સરસ. અમદાવાદ.
કેટલા સ્ટેપ ગરબામાં શીખ્યા છો?
એટલે એટલે હું નાનપણથી અહીંયા અમદાવાદની જ છું, સાસરું બરોડા છે.
બરોડા છે. ઓકે ઓકે, એટલે બરોડા કેટલા દિવસ ને અમદાવાદ કેટલા દિવસ?
થોડાક દિવસ અહીંયા, ચાર પાંચ દિવસ અહીંયા, પછી બરોડા.
એટલે સો પૂરો થઈ ગયા એટલે બરોડા. ઓકે, સારી નવરાત્રી કેટલી થતી હોય છે?
અમદાવાદ.
અમદાવાદ. શું વાત છે, બેન શ્રી બોલે અમદાવાદની નવરાત્રી એટલે બુમા બૂમ.
એકદમ આમ અદ્ભુત એક્સપિરિયન્સ છે અમને. શું નામ શું છે? મારું નામ ઉતાન છે. એકદમ એવું લાગે છે કે જાણે આ આખું વ્રત ગોકુળ બધું અહીંયા હોય એ રીતનું બધા મજા આવે છે. બધા ટ્રેડિશનલ કપડાં પહેર્યા છે. અમારું આખું ગ્રુપ નવલી નવરાત્રી છે એ આવ્યું છે, એ બધા ગરબા કરી રહ્યા છે. અમારું એમ તો સાડી ચારસો લોકોનું ગ્રુપ છે, પણ બધા અલગ અલગ જગ્યાએ, એટલે અમે અત્યારે પચાસ જણા અહીંયા આવ્યા છીએ. આજે અમે એકદમ મજા પડી ગઈ છે. તમે જોઈ શકો છો, ગાવાની જગ્યા પણ નથી, પણ પબ્લિકને જ્યાં જગ્યા મળે ત્યાં ગરબા ગઈ રહ્યા છે અને ગરબાનો આનંદ લઈ રહ્યા છે.
તો આ હતા આપણા ખેલૈયાઓ. વધુ દ્રશ્ય આપણે બતાવીશું. સરસ, બહુ જ મજા આવી.
ભીડ એટલી છે કે રમવાનો ચાન્સ નથી મળતો.
કઈ ગ્રુપ નામ? અમે ડીકે ગ્રુપ. ડીકે ગ્રુપ. ઓકે, ક્યાંથી? પ્રહલાદનગર. પ્રહલાદનગર.
બોલો, બોલો. કેવું લાગ્યું આજે? સારું છે. શું નામ છે? શું નામ છે?
અર્પણા.
અર્પણા. ક્યાંથી આવો છો?
ચાંદખેડા.
ચાંદખેડાથી આવો. ચાંદખેડાથી નથી આવ્યો. કેવું આજે વાતાવરણ કેવું છે? બહુ બહુ મજા આવી. તો આપણી સાથે અર્પણાજી જોડા થશે. ચાંદખેડાથી આવે છે. ધન્યવાદ. જોવાની મજા કે કરવાની મજા આવી?
ગાવાની મજા, જોવાની મજા, ગાવાની મજા આવી, જોવાની મજા આવી.
આપણે શું નામ?
હા, અમે અમદાવાદના.
ક્યાંના છો? ગોપાલ. ગોપાલ. શું નામ છે? શું નામ?
હે, શૈલેષ પટેલ.
નામ શું નામ? શૈલેષ પટેલ. આપનું નામ?
અસ્મિતા પટેલ.
ઓકે, એકત્રાસી. કપડા મેચિંગ, મંડળા મેચિંગ, મોજે મોજ. ક્યાં બાત હૈ!
અનુષ્કા.
ક્યાંના ક્યાંના છો આપ?
અમદાવાદ.
એવું, અમદાવાદ. ઓકે.
બહુ મજા.
આ ગ્રાઉન્ડ આ આ ગ્રાઉન્ડમાં બહુ મજા આવી રમવાની અમને અને નેક્સ્ટ ટાઈમ અમે આ જ ગ્રાઉન્ડમાં આવીશું નેક્સ્ટ.
વાહ મોજ વાહ, કેવું લાગ્યું?
બહુ મજા આવી.
બહુ મજા આવી ખરેખર. શું નામ છે? ઓહો,
હેલો, બહુ જ મજા આવે છે. કામ
વાહ વાહ વાહ, મજા. ઓ મારી મોજ.
બહુ જ મજા આવે છે. બસ.
अच्छा डांस आपने किया। आपका नाम क्या है? चंपुरी ना चंपुरी, आज चंपुरी चंपुरी। डांस है। મોબાઈલ પકડો, મોબાઈલ બનાવો. વાહ વાહ, કેવી મજા આવી!
મજા આવી, મજા આવી, બહુ મજા આવી.
મજા થવા દો. બઢિયા બાજુ બઢિયા. અમદાવાદ, અમદાવાદ છો. ઓકે, ગરબાનો કેવો શોખ છે? બહુ શોખ. એ કાલી કાલી આંખે. અરે મોજ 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 મોજે મોજ છે ભાઈ. વાહ ભાઈ, કેવું લાગ્યું?
બહુ સારું.
કાલી કાલી આંખે ગાયન સોંગ છે, કેવું લાગ્યું?
બહુ જ મસ્ત. Thank you so much for this Navratri.
Okay, વરી કેવું લાગ્યું?
Nice.
બહુ સારું. કેવું લાગ્યું? અરે મોજ, ગાંડી મોજ.
કેવું લાગ્યું?
બહુ મજા આવી.
વાહ, તમારો પ્રેમ, વાહ વાહ. ફરી ફરી વાર. Once more, once more.
क्या गाना?
ऐसा करो, ऐसा करो। હા હા, બાપા બાપા સિંહ. શું નામ છે આપણું સાહેબ?
प्रभु नाम है, प्रभु।
रघुनाथ भाई।
प्रभु प्रभु रघुनाथ।
ओके, तो क्या आपको कैसा गरबा कैसा लग रहा है आपको?
हाँ, बढ़िया, मस्त लगा।
आपने गाना गाया?
सब सब कुछ किया, सब जो दोस्त करा रहे वो कर रहे हैं अपने।
सनेड़ा गाया? सनेड़ा नहीं गाया? दोस्त करा लो करने का अपने तो मैं दोस्त बन गया ना आपका।
हाँ, अरे पक्का है।
तो आपको आपने हाँ, मैं करूंगा आपके साथ में।
तो आप करोगे गरबा अभी?
नहीं, सब करो, बोलो, मैं एंजॉय करेंगे।
अभी नहीं रख दीजिए। अरे अभी करना पड़ेगा।
हाँ, अभी अभी करूंगा ना, आपके साथ करूंगा।
चलो अभी करते हैं, चलो चलो करेंगे, चलो आप सिखाना मेरे को।
अपने करेंगे, दोनों करेंगे। जो जीतेगा उसको नहीं, आप मेरे को सिखाना।
भंगड़ा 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 करना है, गरबा करना है।
सनेड़ा gujarati सर।
चलो वो अभी करेंगे, आप सिखाओ बस। मेरे को समझाओ पहले तो क्या है।
ये सनेड़ा सनेड़ा गुजरात ऐसा कूदने का, उछलने का।
अच्छा, हाँ, नाश्ता करेगा।
वाह किशन भाई, कानुड़ा भाई भाई
भाई
સુરત, સુરતી લાલા.
भाई भाई
ભાઈ ભાઈ ભાઈ, અમદાવાદ,
भाई भाई
ભાઈ, અમદાવાદની મોજે મોજ. મજા ગઈ.
मजा मजा।
શું નામ છે?
પ્રિયા, કાલે મળ્યા હતા આપણે.
કાલે મળ્યા હતા?
હા, અરે
કાકા બાબાને મળ્યા હતા? કાલે મળ્યા હતા?
હા,
ઓકે. કાકા બાબા, ક્યાંના છો ટીમલી? ક્યાંના છો?
જામનગર, જામનગર.
જામનગર. ભાઈ ભાઈ, જામનગર. ભાઈ ભાઈ,
આયા છું.
વાહ વાહ, હેર હેર, બોલો આહિરની મોજ હો. બોલો દ્વારકા દ્વારકાધીશ કી. Thank you. A photo લે, ફોટો લે, પોતા મોબાઈલ ફોટો લઈએ.
આજે બીજી નવરાત્રીમાં ખરેખર ખેલૈયાઓએ મોજ કરી અને કાલે પણ આ જ સમયે આપણે અહીંયા ફરીથી ભેગા થઈશું. જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.